વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
વાઘોડિયા વિધાનસભાના લોકપ્રિય એવા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા વર્ષોથી પોતાના વિસ્તારના બહેનો માટે રક્ષાબંધન પર્વની ઉજવણી કરતા આવ્યા છે, ત્યારે આ વર્ષે પણ આ પર્વની ઉજવણીમાં મોટી સંખ્યામાં બહેનો વિશેષ ઉપસ્થિત રહી હતી. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને રક્ષાસૂત્ર બાંધી તેમના દીર્ઘ આયુષ્ય માટે તથા સુખ, શાંતિ અને સમૃદ્ધિ એમના જીવનમાં આવે તે માટે બહેનો દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારે તેઓના ભાઈ એટલે કે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા તમામ બહેનોની રક્ષા કરતા રહેશે અને જો તેમને રક્ષા દરમિયાન તેમના પ્રાણની આહુતિ પણ આપવી પડી તો તે પણ આપશે તેવા વચન સાથે આ ભાઈ બહેનના સંબંધનો પર્વ એટલે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ રસિક પ્રજાપતિ, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ અને તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતાબેન પરમાર તથા જિલ્લા ભાજપ સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આ એક આપણા સનાતન ધર્મની સંસ્કૃતિના ભાગરૂપે રક્ષાબંધન એક ખાલી રાખડી બાંધવાનો તહેવાર નહીં, પણ પોતાના બહેનોનો પોતાના ભાઈ માટેનો પ્રેમ, અતૂટ પ્રેમ આપ અહીંયા જોઈ રહ્યો છો બહેનોનો. દર વર્ષની મારા બહેનો, વાઘોડિયા વિધાનસભાની 7,000 જેટલી બહેનો પોતાના ભાઈની રક્ષા માટે દર વર્ષે મને રાખડી બાંધવા આવે છે. એ બદલ હું મારી વાલી બહેનોનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. આવો ને આવો પ્રેમ પોતાના ભાઈને હંમેશા બહેનો કરતી રહે અને બહેનોની સુરક્ષા માટે હું હંમેશા મારો જીવ પણ આપવો પડે તો આપવા માટે તૈયાર છું. મારી બહેનોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એ માટે એમનો ભાઈ હંમેશા એમના માટે 24 કલાક એમની સાથે છે. મારા પ્રાણની પણ આહુતિ આપવી પડે તો પણ હું આપવા માટે તૈયાર છું. અને આ મારી બહેનો હંમેશા મને હૃદયથી, લાગણીથી જે દર વર્ષે પોતાની ભાઈની રક્ષાની ચિંતા કરીને રાખડી બાંધે છે, આ પવિત્ર દિવસની હું તમામને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે અમારા જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી રસિકભાઈ, ચૂંટાયેલી પાંખ સંગઠનના મિત્રો અને અમારા સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનોની જે આ મદદ અને મહેનત છે એમનો પણ હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવો ને આવો રક્ષાબંધન દર વર્ષે ભવ્યથી ભવ્ય ઉજવવાની મને માતાજી શક્તિ આપે એવી હું માતાજીને પ્રાર્થના કરું છું.